આજે હું તમારી સાથે શેર કરીશ શાકભાજીથી ભરપૂર એવા ખાટા ઢોકળાની રેસીપી, જે બનાવવામાં ખૂબ જ સહેલા છે અને તેની સાથે આપણે બનાવીશું એક સ્પાઇસી લસણની ચટણી. તો બેટર બનાવવા માટે અમુક ટિપ્સ અને ટ્રિક્સની સાથે તમે આ ઢોકળા બનાવશો તો દરેક વખતે તમારા ઢોકળા સોફ્ટ અને જાળીદાર બનશે. તો શિયાળાની આ ઠંડીમાં શાકભાજીથી ભરપૂર એવા ખાટા ઢોકળા અને સાથે તીખી એવી લસણની ચટણી મળી જાય તો મજા આવી જાય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. vegetable dhokla બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું એક બેટર તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીં નાના ચોખા લીધા છે, જે 2 કપ લીધા છે. અહીં આપણે બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો, જે નાના એવા એટલે કે ગુજરાત 17 ચોખા મળે છે અથવા તો કોઈ પણ ઝીણા ચોખાનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. હવે તેની સાથે આપણે લેવાનો છે 1 કપ ચણાની દાળ. જે કપના માપથી આપણે ચોખા લીધા છે તે જ કપના માપથી આ દાળ લેવાની છે. અડધો કપ અડદની દાળ લેવાની છે. છે ને એકદમ સિમ્પલ એવું માપ. 2 કપ ચોખાની સામે આપણે 1 કપ ચણાની દાળ અને અડધો કપ અડદની દાળ લેવાની છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ એવા મિક્સ કરી લઈએ અને આને આપણે 2થી 3 પાણીથી સરસ એવા ધોઈ લેવાના છે. તો અહીં જુઓ, મેં આ બધી જ વસ્તુને 2થી 3 પાણીથી સરસ એવા ધોઈ લીધા છે. હવે તેમાં આપણે જરૂરત પ્રમાણે પાણી એડ કરીશું. પાણી આપણે અહીં દાળ અને ચોખા સરસ એવા ડૂબી જાય એટલું પાણી આપણે લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછા 3થી 4 કલાક સુધી આપણે તેને પલળવા માટે રાખી દઈએ. તો લગભગ 4 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ચોખા અને દાળ છે તે સરસ એવા પલળી ગયા છે. હું તમને એક દાણો હાથમાં લઈને આવી રીતે દાળનો તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે દાળનો દાણો છે તે સરસ એવો તૂટી જાય છે. That means કે આપણી દાળ છે અને ચોખા છે તે સરસ એવા પલળી ગયા છે. હવે આમાંથી બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે અને ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે આ પલાળેલા દાળ અને ચોખાને એડ કરીશું. આને આપણે 2 પાર્ટમાં પીસીશું. હવે દાળ અને ચોખાની સાથે મેં અહીં અડધો કપ જેટલા પલાળેલા પૌવા લીધા છે, જેને મેં 10 મિનિટ પહેલાં પલાળીને રાખ્યા હતા, તેને એડ કરી લઈશું. પૌવા નાખવાથી ઢોકળા છે તે એકદમ સ્પોન્જી બનશે અને સોફ્ટ પણ બનશે. હવે તેની સાથે આપણે એડ કરીશું 1.5 કપ જેટલું ખાટું દહીં. એક પોર્શનમાં આપણે 1 કપ દહીં એડ કરવાનું છે અને અડધો કપ આપણે બીજી વાર જ્યારે આ દાળને ચોખાને પીસીશું ત્યારે આપણે તેમાં એડ કરવાનું છે. હવે થોડું પાણી આપણે જે દહીં લીધું હતું ને તે જ વાટકીમાં એડ કરીને આમાં નાખી દઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે તેને સ્મૂથ એવું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બેટર સરસ એવું સ્મૂથ પીસી લીધું છે. આવી રીતનું ટેક્સચર આપણે બેટરનું જોઈએ. આંગળીની મદદથી આપણે આવી રીતે જોઈએ તો આ રીતનું સ્મૂથ બેટર આપણે જોઈએ.
હવે એક મોટું વાસણ લઈશું અને આ બધું પીસેલું બેટર છે તેમાં આપણે તેને ટ્રાન્સફર કરી લઈશું. અને આવી જ રીતે આપણે બીજો પાર્ટ છે એટલે કે બીજું પોર્શન છે તેને આપણે આવી રીતે પીસી લેવાનું છે અને એ પીસેલું બેટર આમાં એડ કરી દેવાનું છે. તો બેટર છે તે સરસ એવું પીસાઈ ગયું છે અને બધું જ મેં આ મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે હાથની મદદથી આપણે બેટરને એક જ દિશામાં આવી રીતે હલાવતું જવાનું છે, તેથી તેમાં એર સર્ક્યુલેટ થશે અને બેટરમાં આથો સરસ એવો આવશે. અને આ પ્રોસેસને આપણે ઓછામાં ઓછી 10 મિનિટ સુધી કરવાની છે. તો બેટર સરસ એવું ફેટાઈ ગયું છે. હવે ઢાંકણ ઢાંકીને તેને હુંફાળી જગ્યા પર આપણે ઓછામાં ઓછી 8થી 10 કલાક સુધી રાખવાનું છે. ગરમીમાં 5થી 6 કલાકમાં આનો આથો આવી જાય છે, પરંતુ ઠંડીમાં બેટરને ફર્મેન્ટ એટલે કે આથો લાવવામાં ઓછામાં ઓછા 8થી 10 કલાકનો સમય લાગે છે. તો લગભગ 8 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે બેટર જે છે તેમાં સરસ એવો આથો આવી ગયો છે અને નાના નાના એર પોકેટ્સ પણ દેખાઈ રહ્યા છે. તો આ બેટર આપણે ફરીથી એકવાર હલાવી લઈએ. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમારે બધા જ બેટરનો ઉપયોગ ના કરવો હોય તો તમે તેમાંથી થોડું બેટર કાઢી અને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી તેને ફ્રીઝમાં એક વીક માટે તમે સ્ટોર કરી શકો છો. તો મેં અહીં અડધું બેટર કાઢી લીધું છે. હવે અહીં બેટરમાં કયા કયા શાકભાજી નાખવાના છે તે જોઈ લઈએ. તો મેં અહીં 1/3 કપ જેટલું ખમણેલું ગાજર, 1/3 કપ જેટલી ખમણેલી કોબી, 1/4 કપ ઝીણું સુધારેલું કેપ્સિકમ, 1/3 કપ ઝીણી સુધારેલી કોથમીર, 2 ઝીણા સુધારેલા લીલા મરચાં અને 1 મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ અને 1/3 કપ જેટલા આપણે અમેરિકન મકાઈ એડ કરીશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખીશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીં તેલ મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. સિંગ તેલનો ટેસ્ટ ઢોકળામાં ખૂબ જ સરસ એવો લાગે છે. હવે લાસ્ટમાં ખમણેલી 1/3 કપ જેટલી અહીં દૂધી એડ કરીશું. દૂધીને મેં છેલ્લે જ રાખી હતી, કારણ કે દૂધીને આપણે પહેલાં નાખીશું તો દૂધી કાળી થઈ જશે, એટલે મેં તેને લાસ્ટમાં ખમણીને એડ કરી છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી નાની ચમચી જેટલી હિંગ એડ કરીશું અને આદુ અને લસણની પેસ્ટ પણ એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર રાખી દઈશું અને 1 મિનિટ સુધી લસણ અને આદુને આપણે સરસ એવા સાતળી લઈશું, તેથી લસણ અને આદુનો જે કાચો ટેસ્ટ છે તે નીકળી જાય. હવે આપણે જે બધા શાકભાજી રેડી કરીને રાખ્યા હતા તેને આપણે એડ કરી દઈશું. અહીં તમે તમારી પસંદની શાકભાજી પણ એડ કરી શકો છો, જેમ કે વટાણા છે, બટેકા છે, ફ્લાવર છે, લીલી ડુંગળી, બધી જ શાકભાજીને તમે તમારી પસંદ પ્રમાણે એડ કરી શકો છો. અને આ શાકભાજીમાંથી તમને કોઈ શાકભાજી ન પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે બધા શાકભાજીને આપણે સરસ એવા સાતળી લઈએ. શાકભાજી હલકા એવા સતળાઈ જાય એટલે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું.
એક ચપટી જેટલી હળદર એડ કરીશું અને બધા શાકભાજીને ફરીથી આપણે સાતળી લઈશું. શાકભાજીને આપણે ઓવરકુક નથી કરવાના, હલકો એવો શાકભાજીનો ક્રન્ચીનેસ ટેસ્ટ ઢોકળામાં ખૂબ જ સરસ એવું લાગે છે. તો અહીં જો શાકભાજી છે તે સરસ એવા કૂક થઈ ગયા છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યારબાદ આપણે બેટરમાં થોડા એવા મસાલા એડ કરી લઈએ. તો અહીં 3થી 4 મસાલા નાખતા પહેલાં મારો કેમેરો ઓફ થઈ ગયો હતો, પરંતુ મેં જે જે મસાલા નાખ્યા છે તે હું તમને બતાવું છું. તો સૌથી પહેલાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલું હળદર પાવડર અને એક નાની ચમચી જેટલા આપણે અજમા લીધા હતા તેને મેં હાથેથી મસળીને એડ કર્યા છે. હવે આપણે જે શાકભાજીને કૂક કરીને રાખી હતી તે બધી જ શાકભાજી આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે લાસ્ટમાં આપણે ઝીણી સુધારેલી કોથમીર રાખી હતી તે બધી જ કોથમીર આમાં એડ કરી દઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીં તેલ એડ કરીશું. તેલ નાખવાથી ઢોકળા છે તે એકદમ સોફ્ટ બને છે. હવે આ બેટરમાં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. 1થી 2 મિનિટમાં જ આ બધી વસ્તુ બેટરમાં સરસ એવી મિક્સ થઈ જશે. હવે અહીં અડધી ટીસ્પૂન જેટલો આપણે ઈનો એડ કરવાનો છે. જો તમારી પાસે ઈનો ના હોય તો તમે બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા પણ વાપરી શકો છો, પરંતુ ઈનોનું રિઝલ્ટ છે તે પરફેક્ટ આવે છે. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે મેં થોડું એવું પાણી એડ કર્યું છે અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું સરસ એવું ફૂલી ગયું છે. હવે મેં આ રીતની એક ઢોકળાની પ્લેટ લીધી છે, તેને તેલથી સરસ એવી આપણે ગ્રીસ કરી લઈએ, તેથી ઢોકળા છે તે સહેલાઈથી ડીમોલ્ડ થઈ જાય. પ્લેટ તેલથી સારી રીતે ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે ઢોકળાનું જે બેટર કરીને રાખ્યું હતું તે પ્લેટમાં એડ કરીશું. આ ઢોકળા આપણે પાતળા બનાવવાના છે એટલે થોડું થોડું જ બેટર એડ કરવાનું છે પ્લેટમાં અને પૂરી પ્લેટમાં આવી રીતે ફેલાવી દેવાનું છે. અને બેટરને આવી રીતે ફેલાવ્યા બાદ આપણે પ્લેટને એકવાર ટેપ કરી લેવાની છે. અને હવે લાસ્ટમાં આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, તેથી ઢોકળા દેખાવમાં ખૂબ જ સરસ લાગે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર સ્ટીમર મેં પહેલેથી ગરમ કરવા માટે રાખી દીધું હતું અને સ્ટીમરમાં મેં એક ટુકડો લીંબુનો એડ કર્યો છે, તેથી જે સ્ટીમરનું તળિયું છે તે વ્હાઈટ ન થઈ જાય, એટલે કે તળિયામાં ક્ષાર ન જામી જાય. હવે સ્ટીમરમાં આપણે આ ઢોકળાની પ્લેટને રાખી દઈશું અને ઢાંકણ ઢાંકીને ઢોકળાને આપણે ઓછામાં ઓછી 10થી 12 મિનિટ સુધી કૂક થવા દઈશું. જ્યાં સુધી આપણા ઢોકળા બફાય છે ત્યાં સુધી આપણે એક સ્પાઇસી લસણની ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખ્યું છે અને પેનમાં અડધો કપ જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ મેં અહીં સિંગ તેલ વાપર્યું છે. ચટણીમાં સિંગ તેલ બહુ જ ટેસ્ટી એવું લાગે છે. અહીં તમે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 2 મોટી ચમચી જેટલું આપણે એડ કરીશું લસણ અને લાલ મરચાંની જે વાટેલી ચટણી હોય તે, અને તેલમાં તેને સારી રીતે સોતે કરી લઈશું. અને ગેસની ફ્લેમ આપણે અહીં લો પર કરી લેવાની છે, નહીંતર ચટણી છે તે બળી જશે.
હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ચટણીનો એકદમ લાલ કલર આવે તેના માટે આપણે એક નાની ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને ફટાફટથી 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેમાં પાણી એડ કરી દઈશું, એટલે મરચું પાવડર છે તે બળે નહીં અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. તો થોડું એવું પાણી નાખવાથી મરચું પાવડર છે તે બળશે નહીં અને ચટણી પણ આપણી એકદમ સ્મૂથ બનશે. તો રેડી છે આપણી એકદમ સ્પાઇસી લસણની ચટણી. તો હવે 10 મિનિટ બાદ આપણે ચેક કરી લઈએ કે ઢોકળા આપણા બફાઈ ગયા છે કે નહીં. તો ચપ્પાની મદદથી આવી રીતે ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે ચપ્પુ છે તે એકદમ ક્લીન નીકળે છે. That means કે આપણા ઢોકળા છે તે પરફેક્ટ કૂક થયા છે. હવે ઢોકળાની પ્લેટને આપણે સ્ટીમરમાંથી કાઢી લઈએ અને તેના પર એક નાની ચમચી જેટલું આપણે તેલ નાખીશું અને તેલને આવી રીતે ઢોકળા પર લગાડી દઈશું, તેથી ઢોકળામાં ઉપરથી સરસ એવી શાઇનિંગ આવશે. ઢોકળા હલકા એવા ઠંડા થઈ જાય એટલે આપણે નાના નાના તેના પીસીસ કટ કરી લઈએ. તમે તમારા હિસાબથી મોટા અથવા તો નાના પીસ કટ કરી શકો છો. અને ગરમ ગરમ ઢોકળાને સિંગ તેલની સાથે અથવા તો તમે સ્પાઇસી લસણની ચટણીની સાથે અથવા તો તલના તેલની સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો તમે આ વેજીટેબલ ખાટા ઢોકળાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.